અલ્યા યાર, એ યાર, અલ્યા પાણી જાય, અમને રાજી રાજીના યાર થઈ જવાનો છે અમને.
હા લે કાકા. ઓહો, અરે જ્યાં તને તરસ્યા છો શું?
ઓવે યાર, હવે
હા, અરે અરે કાકા, આટલું મોડું કરે તમને ખબર પડે આમ લગી રે?
કેમ
પેલા ભૂપત કાકો બાપડા હવારની હલ્યો કરી છે, રાવણું નહીં એના ઘેર.
કેમ શું લેવા? અહીંયા ઓવે, હું તો ભૂલી ગયો છું મારું બેટું.
શું કાકા ભૂલી ગયો ભૂલી ગયો, ચાર ધક્કા ખાઈ રહ્યા બાપડા.
પણ એ વાત સાચી છે તારી, પણ મારે મોડું જમતું તને ખબર છે.
ચા મરી ગયો, બેસી ગયા છો ચા પાણી કરવા.
બે તો ગયો તો ઠકાણે. આ જો
શું હા
યાતી યાતી છે
કની છે?
તારા કાકાની,
હે,
તારા કાકાની લે.
એટલે જૂઠી છે. હારી લાગે કાકા હો.
અલ્યા જૂઠી નથી ભાઈ, અને હાથી છે રૂપિયા ત્રીસ હજાર આલ્યા.
હે,
ઓવે
ત્રીસ હજાર રૂપિયા?
ઓવે,
ઓ કાકા, તમને આમ લગી શરમ આવે ઓમ?
કેમ?
અરે વેટિંગ જો પૈસા ભાગવાના હતા તમારે. અરે કોઈક સાધન લાવવાનું હતું.
હવે જો તને મારી વાત વાપરતું, આ યાતી રહી ને, આ યાતી ઓનું તને હજુ સુધી તને રહસ્ય હજુ ખબર નથી.
શું રહસ્ય? શું
અમે આજ મેં આખો દાડો ચમ ભાજો છે, ત્રણ વાગ્યા અત્યારે. કેટલા? ત્રણ. ઓભળ ઓભળ મારી વાત, મને લાગી આવ્યું મારું બેટું.
ખબર છે બધી?
એક દોને હું રાવણામ જોતો ને તે તું જોયું તો મારો જો એક મોણો વેચી પહેરીને આવેલો ને, વેચી જેવી પાછી ખબર છે, જૂઠી હાસી નહીં.
હા
અને તું જોયું તો ઓમ ઓમ મારો છો વાગણીઓ કરે, અને સોફેરે મારે અડધા માણસો બધા એને જ જોઈ રહેલા. મારું બેટું તું જોયું તો એટલું મોન. એટલે મેં એ દાડાનું નક્કી કર્યું કે મારું બેટું હારો જૂઠી વેટી પહેરીને બેઠો છે, બરાબર. એટલે મેં મેં કીધું નક્કી મેં એવું કર્યું, મેં કીધું હું હવે હાસી વેટી લાવીને બતાવી. અને એ દાડાને હું રાવણામ નથી જો, અને તું ખાલી જો મારો ભરપૂર સમય કેવો લાવે છે. આ વેટી લાવ્યો છું અને આ રાવણાનું આમંત્રણ છે.
કાકા, આવી વાત કોઈના ના લેવા વાત કરો ને ઘર વેચે દાડો આવશે.
ઘર વેચે ને મારી વાત વાપરતા નહીં. આપણે શું છે, ઘરમાં પૈસા ગમે એટલા પડ્યા હોય બરાબર, પણ એ એ દેખાય ના, થોડોક દેખાડો કરવો પડે.
પણ દેખાવ કરીને કને બતાવવું છે તમારે? હું એમ કહું છું, આ જોવો હવે એકલા ને એકલા.
દેખાડો થોડોક એમ તું જો વાત સમજતો નથી.
લે મારે કશું જોતું નહીં, વેટી રાખો તમારી.
અરે આપણને હવે તો ખરી જોઈ આપણે પાસે મિલકત છે ને એવું થોડુંક વધારવું પડે. જો આ હોનાની વેટી છે ને કોક તો હે મારું બધું ફૂમતાજી આમ છે ને ફૂમતાજી તેમ છે ને રૂપિયાવાળા છે ને તારું હગું એ દોડીને આવશે.
કાકા છેલ્લા વીસ વર્ષથી દોડીને આવે છે, હજી નહીં આવી રહ્યું. મન લાગે થાચી નસ્તા બેસી ગયું ચોકર.
એ તો એવું ના હોય વાત કરી છે કે હવે તું જોઈએ આ યાતી આવી છે ને એટલે આ યાતી એમ ખેંચીને આવશે હગું તારું કે મારું બધું અહીંયા કોક એમ કે મિલકત છે એમ.
અરે કાકા તમારે જમ કરવું એમ કરો, જો કંટ્રોલ ના લેવરાવો ખોટો.
હા તું જો મારી વાત ભાઈ,
રામ રામ જો તમે હેડો, પેલા વાટ જોઈ રહ્યા બાપડા ચાર દોન ના આવીને જાવ હોય કણ.
આજે એકને જ જઉં છું હું, રામરામ જઉં છું, પણ તું જો ખાલી મને હારા હમારા લઈને ના આવું મને કહેજે.
સારું જો હું રાંધવાન કરી દઉં.
સારું
ઓ ફૂમતા કાકા,
ત્રણ નાખો નાખો
ઓહો ફૂમતા કાકા તો તો સારું લ્યો.
ચાર
હા થઈ રહી થઈ રહી, તો એકો એક જ ભીડાવાનો બાકી છે હવે.
પાંચ હઈ ઓય એટલે હજુ આપણે શું છે ખબર છે, આ તમારા ઘરનું કામકાજ હું જોવા નીકળ્યો હતો એટલે હું એકને આવ્યો હતો એટલે મેં કીધું ઘરનું કામકાજ જોતો હતો બરાબર.
હવ શું કહો ફૂમતા કાકા, મજામાં? બરાબર બરાબર ફૂમતા કાકા.
હા અરે હું શું હું હે
ફૂમતા કાકા જીવડું પડ્યું છે, જીવડું પડ્યું છે, લે લુગડું હાલું.
નીકળ્યું જોયો
ઓહો ફૂમતા કાકા શાદુરી ચીડી છે નીકળી.
ક્યાં જોઈ ગઈ હતી?
ઓવે ઓવે ઓવે
આયા કેટલી ઘડી નથી જોતા તમે, હોય રાખો કેટલી ઘડી નથી જોતા. એટલે બાપુજી મારે આ ઘરનું આયોજન તમને આલવું છે.
હા તે હાલો, કશો વાંધો નહીં, હજુ ગળતમાં જ આવ્યું છે.
જો આ ટેકા ને પહેલા બધા હટાઈ લો પડા બરાબર, એટલે હટાઈ અને પછી પેલી જે જાળી રહી ને જો ઓમ ટાકો એ જે જાળી રહી ને એ જાળી તમે એ જે હરૈયાવાળી જાળી નથી નાખાવાની બરાબર.
કેમ? હા હા કેમ?
હરૈયાવાળી જાળી રહી ને એમાં જો મનારું આવે કૂતરું આવે એટલે શું કોઈક વસ્તુ પડી હોય ને આપણે તો લઈને જતું રહે બરાબર.
ફૂમતા કાકા તમારી ભૂલ થાય છે, જાળી ખરી પણ એના ઉપર કાચની બારી આવે. મને આડું થયું પણ શાદુરી ચીડી અંદર દાખલ ના થઈ શકે.
એટલે જો હવે તમે કાચની વાત કરી તો કાચ તો અહીંયા છોકરા આપણે દરેક બેટ રમતા હોય હમણી ચાકુ કે યાર.
હવે અભળો ફૂમતા કાકા, અત્યારે તો કાચ છે ને જેવા નખાવા આવ્યા નખો ભાઈ, બુલેટ પ્રૂફ આવે, બંદૂકની ગોળી એ કાચને ના તોડી ગઈ.
હા બોલે ખૂબ, પણ આપણે શું કરવા એવો ખર્ચો કરવો પડે ભાઈ? આપણે મોટા કોણ તમે જાય એટલામાં સિમેન્ટ જ ભરી દો બરોબર બરાબર, એટલે શું વાંધો જ ના આવે એમ.
હવે ફૂમતા કાકા, મારે જેટલું મગજ વાપરવું કોનું વાપરવું, બધા તમારા જેવા આવે છે ને એ બધા બસ ઓગળીઓ આ ઘર પેર કરે છે. કો શું કરવું?
અલ્યા તારે આ તો મારે બધું હાથ વાંધો કરીને જોઈએ, હારે મને વેટી હું ચાકે એવો નથી બરાબર, પણ કશો વાંધો નથી, હજુ રાવણું બાકી છે બરાબર. હે બાપુજી, હવે રાવણામાં જવાનું તમને ખબર છે કે નહીં?
હા હવે ફૂમતા કાકા રાવણામ જવાનું છે, ભૂપતજી ઘેર છે કોક.
હવે એટલે જો જો મારે ભૂપતજી મોના છે જો ને, એટલે એ મોનાનું મારે બધું ખોટું ના કહેવાય એમ. જો આપણે હાલ જાહન આપણી મોત એટલું બધું આયોજન કરેલું હોય છે ને તે આનો કોઈ આપણે આમ ચોકી જાહે જાતે પહેલે એમ.
વાત સાચી છે ફૂમતા કાકા, આમાં શું છે કે ભૂપતજી રાવણાના કોઈ અજાણ્યા નહીં, એટલે એને કોઈ કહેવાનો શબ્દ આવતો જ નહીં.
હવે વાત સાચી છે.
લ્યો હેડો, લ્યો હેડો,
હે હાલો
હેડો હેડો, નકર ઠપકો મળશે.
હવે હું સબકું મળી હાલો.
તાણ
વાઘુજી થઈ ગયું તૈયાર.
લ્યો ને ભાઈ. હે લે ભૂપતજી, કીધું રાવણું તમારે ઘેર મોટું હમણાં હતું, ચમ આ પાંચ જણાનું જ કર્યું તા?
બોલો. હવે આમાં વાત એમ છે કે પેલા આપણા ઘર ઘરના બધા કમ્પ્લીટ થઈ જાય ને, એક દોના ઘર ઘરના કહું બાપા આવી ગયું ને પછી આખા ગામનું રાવણું રાખવું છે મોટું.
તો ભલા આદમી તાર ગોમમાં ચમ આવી વાતો ફેલાવો છો એમણો?
હવે એ પણ પેલા ભયન ભેગા કરવા પડે મારે.
એ રામ રામ.
એ રામ રામ.
રામ રામ.
એ પધારો ઘૂમતા કાકા, મફુજી પધારો.
બેહો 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 ભૂમતા કાકા.
લે ધલાજી હવે અફણ આલો બધા નાડો.
ઓહો બરોબર.
હે ફૂમતા કાકા,
ચાલો જી તો આપણને આવી અહીંયા ભાઈ દેરથી આખા ગામે વ્યવહાર મને ઊંપેલો છે આપણને દેખા.
હવે વ્યવહાર હુંપ્યો હોય ને તો ગોમના પેલા આવાય, હું ચેડે ના આવાય.
અહીંયા ભાઈ હું અહીંના ઘેર હતો યાર, બે જણા હતા પૂછો.
હવે ઈયાના ઘેર ચો રાવણું હતું?
એમ નહીં.
અહીંયા મારું બીજું અહીંયા વાંસમાં કોક પડ્યું ભારે ગયો.
એ ફૂમતા કાકા,
શું પડ્યું?
અહીંયા
હવે ભૂમતા કાકા એક કામ કરો, તમે બેહો હેઠા, ધલાજી આવી ગયો ફટાફટ.
ના ના
ફૂમતા કાકા તમારા વશમાં પડે છે, સહમાં પહેરવા રાખો, ઘડી ઘડી હાલ સાદુરી ચીડી પડી હતી.
એમ નહીં,
તાણે અને એક વાર પેલું મોતિયાનું ઓપરેશન નહીં કરાવતા.
હું એમ નહીં, હું હું એમાં ઝેર નાખીને તમને આલું છું.
જ્યાં નાખીની વાત નથી, વ્યવહાર મને ઊંપેલો છે બરાબર.
લે ધલાજી બેહો ને, આપણે બેહો તમે ત્યાં.
હાર તમે બેહો હેઠા ધલાજી.
અહીંયા ભાઈ આ વાતચીત કરી છે, આ ખખડે છે તે વ્યા.
હવે ફૂમતા કાકા અત્યારે તો સ્ટીલ ને લોખંડ ને બધું ભેગ વાળું થઈ ગયું, પ્યોર સ્ટીલ નહીં આવતો.
તાણે હા
તાણે
અમે નહીં કહેવત કે પેલું હલકું વધારે ખખડે.
તાણે
આ આ લોટો કનો છે?
હવે ફૂમતા કાકા વેકો એક કલાક થયા અહીંયા બેહી રહ્યા, તમે હાલ આયા છો એટલે
હે ફૂમતા કાકા, તમારા ઘેર આવા લોટા નહીં?
હે
તાણે.
ના યા ભાઈ, એવું નથી.
તાણે સોના મને આપણા મફુજી નાલજો કહું તમે.
યાર સાચું, હું તો મારું બેટું લગીને કોઈ ફોન જ થતી નથી, કોઈ હમણાં વાંચતું નથી. મારું બેટું શું કરું?
લઈ લો તમે, વળે ખોસો પડશે તમને.
મારે તો થોડો વધારે.
વાપડો ફૂમતા કાકા, હું કહું છું મફુજી કે હાલ આપણા રાવણામ પાંચ જણા અમે ભેગા થયા તો વધારે ટાઈમ નહીં બગાડવો.
હે
કહુંબા કરીને નોખા પડો અને ઓયન બધું આ જે કોમની બધી તૈયારીઓ કરાવો.
હાચી વાત છે. અને તાર ભાઈ વાપર્યો વાપર્યો, મારે એક તમને વાત કહેવી છે ને, પકડજો કે આ તો આપણે ભાઈ હાથો ઉપર ને પાછું કોમ કરશે ને કે વાપર્યો મારી વાત યાર.
શું કહેવું ફૂમતા કાકા?
હા બોલો બોલો.
એક ભાઈને બાપરાને કોમ કરતે કરતે વાગી ગયું. તમે જુઓ ને, આ મારો હાથ જુઓ તમે, એ આટલી જ એને તમે જુઓ તો જાકો કર્યો અને જાકો કરી અને આ હાથ રહ્યો ને આખો આમ કર્યો, આમ એ આમ.
હે ફૂમતા કાકા, હીરો ભાઈ વાંધળો હતો, પૈસો નથી એને
હે એટલે એટલે આટલી આજુ જુઓ.
વગાડીને આવ્યો નતો પાડતો. આ તો એટલાય વાગે ને બધાય વાગે. ફૂમતા કાકા વાયસો આપણે ખભે રાખો તો.
એ મફુજી, આ ડોહાન તો અમે મગજ નહીં. હું શું કહું છું, પેલું મંડપનું તમને કીધું તે વાળ થઈ ગયો.
આ એ તો કમ્પ્લીટ થઈ ગયું.
હાલ હાલ તો હું છો તમારે ખબર લાગી છે કઈનો યાચી હોય ચાલુ છું, મારો અહીંયા યાચી નથી જોતા કોઈ છે કે.
આમ ભૂપતજી કીધું છોકરા વહુના દાગીના બધા થઈ ગયા ને?
હવે
મંડપ વાળાને તો બોનું હલાઈ ગયું હો.
હે,
હું દાગીનાનું બધું કમ્પ્લીટ છે.
અને એ પછી દાગીના એટલા મંગાયા તો અમે છોકરાને વેટી જેવું આલશી કે નહીં આલે?
જો ભાઈ,
હવે એ તો હવે એને જેવી શક્તિ એવી ભક્તિ, આપણે
ઓય
જો મારી વાત સાંભળો, કાકાજીને
મગાય નહીં.
હા,
કંબો વધારે પાવાનો, બાપુજીને કંબો વધારે પાવાનો, પછી બાપુજી તમારે પીવાનો બરાબર, કારણ કે આપણે ઘર ઘરના છે ને એટલે પીવાનો વાંધો ના આવે.
તમે એમ વાગડીઓ કરશો ને ઓ ચોકાવશો.
કેમ
લાવજો
અને
એમ
લોટો.
ભૂમતા
એમ કો સૌથી વધારે મને પાવાનો.
કોઈ મારું બધું હજુ હારે વાન તો ફોન થાય એમ નથી. અરે શું કરવું મારે હવે?
અને ફૂમતા કાકા એવું ના રાખતા ભલા આદમી. જો મારા એ અવસર છે ને, બધાને ઘેર ઘેર પાંચસો પાંચસો ગ્રામ અફણ મુવાળી જાય ભાઈ. કેટલા કહું બપીઓ
ના ના ના, એવા ધારા ના હોય.
ના, એવી રીતે નહીં પાડવાના કોઈ. તાણી
તો પતા આખી ખેગારજીને વધારે પાવજો ને આને વધારે પાવજો એના કરતા.
વધારે પીવતા હોય ને તો મારી વાત અબળો કહીએ ને ઘેર જાતે લાઈન ગાળે ને જાતે પીવી.
તાણી
હું કહું છું બધી વાતો પડતી મેલો ને આયોજનની વાત કરો.
હવે આયોજનમાં જો બધું થઈ ગયેલું છે, પણ એ આ અવસર મારો સમજીને કોમ ના કરતા, તમારો બધાનો છે.
હા, એ તો વ્યવહાર છે.
આ તમે બધા મફુજી એમાં મેન તમારા બધો વ્યવહાર કરવાનો છે.
તાણે અને એમ નહીં, બધા હાથ હાથ કરીને કોમ કરવું પડશે, પછી બધા આમાં વાગડીઓ કરીને ના મેળ આવે યાર.
હા,
એ વાત સાચી છે, મારાથી ના કહેવાય, તમે કહી શકો.
એટલે ભૂપતજી અડધા તો શું કરે છે?
વાત સાચી છે. આપણા આજીવનમાં હવે ઘણું બધું શીખ્યા છે, ઓગળીઓથી જ વસ્તુ બતાવે છે.
હા,
કેમ કે આ કરો ને આ કરો ને આવું બધું આજીવનો થઈ ગયો છે.
એમ નહીં બાપુજી, ઓએ હળી ભાજીને કટકો નહીં કરવો.
બે કટકા નહીં કરતા.
આ કરો ને કોમ, આ કરો ને હોમાં બીજા પેલા છોકરા નેના કોમ કરતા ને એને બાપડાને સણકાવે છે.
હા હા ભાઈ, હા મારે થોડું કોમ બાકી છે, હું જાઉં.
હા તો હેડો તમે તારો.
લ્યો હટજો ખેગારજી, આપણે પેલા હોની વાળામાં જવાનું છે તો એને પૈસા પાંચ દાડા ટકે.
આમ જો
ના ના, હેડો હેડો.
તાણે.
મારી વાત સાંભળો, કોઈને મનમાં મેલ રાખવાનો નથી અને બધાને આ અવસર સાચવી લેવાનો.
ફૂમતા આકા મનમાં તો નહીં પણ કોનમાં મેલ નહીં રાખો. શું કીધું? હેડો લ્યો હેડો.
લો બધા જણા આવજો.
એ હારું.
એ હારું.
કાકા કઈ ના જ્યાં છો તમે તો જો જોઈએ બબે કલાક કરીને આવો તમે. રોધવાનું કઈ તૈયાર થઈ ગયું છે? કેમ મોઢે જ મોજ નહીં ઉઠતી તમારે?
મારું બધું આટલો બધો ખર્ચો કર્યો, રૂપિયા ત્રીસ હજારની એટી લાવ્યો તો મારું બધું કોઈને લમણો ના કર્યો. બોલ, વાત કરી દીધી.
હે
ઓવે
તે પણ તમારે આટલી બધી વેટી બતાવવાનો શું શોખ છે એમ કહું છું.
અહીંયા પણ ઇજ્જત વધારી યાર, તને ખબર નથી પડતી. અને મારું બધું રાવણા હું ઓગળીઓ કરી કરીને જાતો પણ કોઈ હેટી હું ના જાતો. પેલા ભોપતજી નથી, એ છોકરાની હેટી નો એટીનું નીકળ્યું છે. મારા વર્ષા બધા ચડી ગયા. હા હા કરવા બધા આ એટી અમુક કોઈ ના તાચ્યા.
બરાબર છે આમ તો બરાબર છે.
ના બરોબર નથી, પણ તું મારી વાત સાંભળ.
ચમ શું નહીં બરાબર?
આ એટી બચાવવા માટે હું હવે એક એવી આઈડિયા કરવા જઈ રહ્યો છું કે આખું ગોમ આવશે અને આ એટી હું ના રાખે ને તો મારે મારી મૂળ કાઢી નાખ.
શું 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 આઈડિયા કરો તમે? હા
એ તો આઈડિયા પડી છે મારા મગજમાં, કહેવાની તને નથી કહેવાની, તું જો ખાલી
પણ કહો તો ખરા મને કાકા. કોકી પણ અરે એમ નહીં કેતો, કહો તો મને ખબર પડે કે તમે શું કરવાના છો.
કહેવાની નથી, કરીને બતાવવાની છે.
તો તો હું હંગાઈ જાઉં તમારા.
હે
હેડો. ઓ કાકા, કાકા તમે શું કરવાના છો એ થોડું મને કોમ શાંતિ થાય અંદરથી.
અહીંયા હવે તને કહી દઉં છું મારી વાત ભાઈ.
ઓ કાકા આવું ના કરાય.
હે અહીંયા જગ્યા આપણી છે અને મારી વાત પર એ કામ કરશે ને તો કાયમ માટે કોટોય જતો રહે.
અરે કશું કોટો ના જાય કાકા, આ વસ્તુ ના કરવાની હોય.
તું તારે આબુ છે કે નથી આબુ?
તમે હમતા ચમ નહીં?
હે
આમ કાકા
જલ્દી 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 બોલ.
આ ગાડી હરજી, ગાડી હરજી, આ ગાડી હરજી.
એ અહીંયા અહીંયા કોકની ગાડી હળગી ના, જલ્દી આવજો.
અરે જલ્દી ઓલો, ગાડી હરજી, ગાડી હરજી.
અલ્યા તારી,
અરે ઓલાવજો જલ્દી, ગાડી હરજી.
આવ આવ, ક્યાં કઈ રે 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 કને કઈ જો જો મારી વાત
અલ્યા અરે ગાડી હરજી, ગાડી હરજી, ગાડી હરજી. કાકા, કાકા ઓલો જલ્દી, કાકા ગાડી હરજી,
અલ્યા પાણી
આટલે અરે આમ
કાકા.
એટલે એ કને હળગાઈ?
શિખર હને હરજી છે.
એ સોનો મોનો પાણી ભરતો આય, જા જલ્દી.
દોડ.
હું
હું આટલે રહીને આવતો હતો ને, ઓય રહીને તો મારું બધું તમે જુઓ તો ગાડી હળગી.
અલ્યા પણ ભૂમતા કાકા લગી લગી હળજીવન પાણી લાઈન રેડા ભલા આદમી, આટલી બધી ઉંમર તો કાઢી
અને ચલાજી
એટલે હું શું એમ નહીં,
છે.
ચલાજી, હું ઓય ઓય રહીને આવતો હતો ને, આજે મારું બધું તમે જુઓ તો ભમતે ને ભમચ્યું મારું બધું હળગી.
ના ખેગારજી કોક કરજો.
પણ હવે ઓલાવાનું કોક કરો.
લ્યો લ્યો પાણી લ્યો, લ્યો
અલ્યા એ વાતાના વળા કરશો નહીં. પાણી ભરતા બીજો અલ્યા લોટા લોટા લાવ, ડોલ ભર નાખી.
તમે જુઓ ને, ઓય રહીને હું હેડે જતો હતો ને તે મારું બધું
લે એ
એટલે કને હળગાઈ ગાડી કરો.
અલ્યા તારી, અલ્યા અલ્યા વાઘુજી મોય બાટલો બાટલો હશે.
એ એટલે ખેગારજી પાણી ભરતા હોય શેટા રો, બાટલો છે મોય ગેસ નો.
કરો કરો
એટલે પાણી ભરતા હોય એમ કઉ છું.
પેલો જ્યો.
એ વાઘુજી, હું ઓય રહીને જતો હતો ને, ઓય રહીને તે તમે જુઓ તો મારું બધું ગાડી ભમતે નાખી, મારું બધું ખબર જ ના પડી.
એટલે ફૂમતા કાકા શેટા રોકી આ પાણી લે.
લ્યો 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 લ્યો,
એટલે આશા
એ ઓય
છોટો છોટો
રાખો લ્યા.
ઓય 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 એડો આ એન્જિનમાં હરજ્યું છે.
છોટો. એન્જિનમાં એન્જિનમાં.
એટલે ચોથી શિખર ધુવાણો નીકળે એ જ ખબર નહીં પડતી.
ઓય ઓય થઈ ગયો, ઓય
વાઘુજી ને અંદર વાયરિંગ હળજુ લાગે લગી લગી.
અલ્યા ડોહા શેટા રોકી લે, શેટા રોકી.
એટલે ઓમ રોક ભલા આદમી, તમે તો વાતાના વળા કરો છો.
એ જોઈ જો લે ભરતા કે લે, એ ડોલ આખી ભર લાગી લે.
પાણી વાઘુજી આ વાયરિંગમાં વાયરિંગમાં લોચા છે.
આયરિંગ જો, ઓય થઈને આયરિંગ હળગ્યું લાગે છે. એ ઓય રહીને જો, મારી વાત ઓય રહીને અને
અલ્યા આ ફૂમતા ફૂમતા કા બાટલો ફૂટશે તો મન જતા રહો.
લે ફૂમતા કાકા દોગમી આવશો, શેટા રોકી.
ઓમ રોક ભલા આદમી તાણી.
શું શું થયું લે?
બાપુજી ઓય રહીને અને ઓય રહીને હું ન્યા કર્યો હતો ને એ મારી બધું ગાડી ભમતી નાખી, કોઈ ખબર જ ના પડી.
હા
હવે
વાઘુજી હવે અડધી ડોલ લાવો પાણી દે તો હોલાઈ ગયો લાગે,
ફૂમતા કાકા બીડી બીજી જ નતા પીતા હોય?
હો
તે તો અંદર હોલાઈ ગયો લાગે છે.
હવે તો મને જબ્બર કંટાળો આવે,
ડોલ પાણી લાવી.
જોઈ જો પેલો પેલો પાણી ભરવા વાળો.
કોઈ તાકતું નથી.
અલ્યા લોચા માર્યા છે.
વાયરિંગ બધું બળીને ખાખ થઈ ગયું.
એ એલા દોડ કે લે આ
એ વાઘુજી
મારી વાત
વાયરિંગ થી હળગ્યું હોય તો પાણી ના છોડતા ને આખી ગાડી બળી જાય.
ઓય
તાણી
મારી વાત સાંભળો તમે, આ ગાડી રહી ની
એ વાઘુજી વાપરો મારી વાત.
અલ્યા એક તો ઓના આના બાપે કોઈ શીખડાયું જ નહીં.
એ ભૂપતજી વાપરો, આ ગાડી હળગાવવામાં આવેલી છે.
મને એવું લાગે છે.
હળગાવવામાં આવેલી છે આ ગાડી, પડે પડે નહીં હળગી.
હા હા, તો હવની હવની પહેલા હોય કોણ આવ્યું તું?
એ વાત સાચી હો બાપુજી.
હોભળો મારી વાત, ગાડી હળગે તો એન્જિન માંથી હળગે પણ છેલ્લા ટાયર થી હળગી છે. આ તો વાયરિંગ નેસાથી હળગ્યું છે.
બાપુજી એ વાત તો ભૂલી જ ગયા આપણે.
એટલે હવે તો મારી વાતમાં પૂછ્યું હોભળો તમે, આ છેલ્લું ટાયર પેલી ગણ આવે
ટાયર હળગ્યું છે આ તો.
આટલા અહીંયાથી હળગી છે, એટલે કોકને હળગાઈ છે, ગાડી હળગાવવામાં આવી છે.
હવની પહેલા તો ફૂમતારજી લાલ બે વાગે ઉભા હતા.
તમને શી રીત ખબર?
અરે ભાઈ એ કહેતા હતા ગાડી હળજી ગાડી હળજી, તાણી હું દોડીને આવ્યો.
એ એ ખાકરિયા તને કાને કીધું?
અલ્યા ભાઈ ઓ
ઘૂમતા કાકા તમે આ તને ગાડી હળગતી હતી?
વાઘુ કાકા અમે હોય રસ્તામાં હેડે જતા હતા અને અમારી નજર પડી, ધુમાડો ન્યા કરતો હતો એટલે અમે જોયું.
ઓવે ધુમાડો તો ન્યા કરતો હતો ને કે પછી અમે એક ના આયા.
તમે બે જણા હતા.
ઓવે
તો ભૂમતા કાકા ધુવાણો જોઈને ભૂરાવરાય, પાણી ના રેડી દેવરાય.
તો પછી કહેવાના અમે આવતા જ હતા કહેવા.
બાપુજી તમને કહું, ગાડી મેં હોય કમ્પ્લીટ મિલી છે, ગાડી ગમે એને હળગાઈ હોય કમ્પ્લીટ ટાયર ના હળગે, કદાચ ત્યાં હળગે તો વાયરિંગ હળગે.
વાપર્યું વાઘુજી, તમે કોઈનાથી વેર કર્યું હતું?
બાપુજી વેર તો કોઈનાથી નતું.
આ તો ઈર્ખામાં અદેખીમાં કોક હળગાઈ ગયું હોય.
આ તો ઘર વગણે ગાડી લાઈન ઊભી કરી હોય ને એટલે અત્યારે બળતરિયા કેટલા હોય અંદરથી.
હવે વાપરો મારી વાત, કોઈનું નામ આપણે લેવું નહીં, પણ વાઘુજી એક કામ કરો, આપણે સીઆઈડી વાળાને કેસ કરજો, ત્રણ દાડા મોણો ગોતી કાઢશી.
મારી વાત આપણો બોબજી, એમાં સીઆઈડી કેસ કરવાની જરૂર નહીં, પણ જો મફુજી સાથ આલે ને તો આપણે ગામના માણસો ભેગા કરી અને ગામના ગોદરે આપણે દીવો ઉપડાવો.
હા
એ કાકા તમને આમ લગી રે ખબર પડે છે, આ તો સીઆઈડી ના હાથમાં કેસ જાય. અરે ખાલી આમ લગી તણખલું પડ્યું હશે ને તો એના ઠેઠ ઘેર પહોંચી જાય આપણા.
હોભળો મારી વાત, હું આ વાત ઉપર સહેમત છું કે ગોમ આખું ભેળું કરાવું તો દીવો ઉપડાવવાનું રાખું.
શું કહેવું ફૂમતા કાકા?
અને બીજું તો ઠીક વાત છે.
આપણા મોમાના મંદિરે દીવો ઉપડાવવાનું રાખો.
મારી વાત
કાકા
બોલો તમે બધા વાપરો.
અને બાપુજી મારી વાત વાપરો, દીવો જો પેલા આપણે મીટિંગ કરવાની, તો હમી રીતે મોની જાય તો ઠીક, નકા પછી દીવો ઉપાડ્યા ચેડ મોના નહીં તો પછી દંડ ઉજી ગામમાં.
હા, એ તો
હવે દંડ નહીં, મારી વાત સાંભળો, એને દંડ નહીં, એને મને હુંપી દેજો, હાથ પગ નોખા નાખે નાખું પછી થઈ રહ્યું.
ના
કારણ કે ફૂમતા કાકા મારી વાત સાંભળો, આ તો એને ટાયર હળગાવ્યું, કાલ કોકનું ઘર હળગાઈ મેલે.
અરે બાપરે ની
વાત સાચી છે.
આ ઈર્ખા વાળો માણસ ગમે તે કરે,
પડી તો ગાડી ના હળગે.
આ ગાડી રહી ને હું તમને એક નિરીક્ષણ આલું કે આ ગાડી ઉપર તડકો વધારે પડ્યો છે, બરાબર? એટલે તડકાના લીધે મારી સીટ હળગી છે, એટલે હું
હવે ભૂમતા કાકા તડકાથી સીટો ના હળગી
તો પછી આ રોડો પર બધી ગાડીઓ હળગી ગઈ.
હા કાકા હવે કેટલું જૂઠું બોલશો, આમ શાંતિ રાખો.
તમે તાર હવારે
થોડી વાર શાંતિ રાખો આમ.
કેમ?
અરે આટલો બધો પરસો વળ્યો, તમને બધાને ખબર નહીં પડતી જૂઠું કોણ બોલે છે?
ફૂમતા કોણ હતું? સાચું બોલો, કોણ હતું?
તમે ભાળ્યો?
ખાલી નામ લો.
નામ લઈ લો.
અરે મેં મારા કાકા બેને ગાડી હળગાઈ છે હારી.
પતી ગયું, આટલા જ વાત પડી છે.
આટલું ઝેર
વાપરો
એની વચ્ચે
આટલું ઝેર ડોહા.
એ ભારો ભારો,
એને શા ગુનો હળગાઈ
હા ભારો કે છે, ભારો શાંતિ વાપરો વાપરો.
વાતો આપણો, મારી શાંતિથી વાત આપણો. તમે મારા કાકો લાયા છે આજ નવી વેટી હોનાની, બરોબર?
હે
નવી વેટી લાયા હોનાની,
વેટી ને ગાડી ને હું લેવા દેવા?
એટલે વાત તો આપણો, એના વેટી તમને બધાને બતાવવા માંગતા હતા. એના ઓગળી કરી કરીને તમને કઈ ના બતાય, પણ તમે કોઈ એના હાથ ઉપર નજર નહીં નાખતા વેટી ઉપર. એ રાવણા હું એને ઘણી બતાવવાની કોશિશ કરી, મને આઈને કીધું એને, પણ કોઈને જોઈ ના. એટલે પછી આને
અલ્યા ડાબડી મુઢા, વેટી વતાડવી તો પછી કપાળમાં સોટાડવી હતી કે?
અલ્યા ભલ ના વેટી બતાવી છે, વાગડી ભાજી નાખું. ના વેટી ના, એના ઘર આગળ આપણે ગોમના વડલે બોધો વાગડી ભાજી.
આ ના ના ના
ના બાબુ કાકા
છોડો, આખું ગોમ જો. આ વાત સાચી છે, ગેટ ઉપર લગાવો આરી વાગડી.
હવે મારી મારી વાત સાંભળો
ના ના
ભૂલ થઈ ગયું, ભૂલ થઈ ગઈ ભાઈ,
ફૂમતા કાકા, આ તો વેટી છે, તમે હોનાનો હાર પહેર્યો હોય ને તો અમાર શું લેવા દેવા ભાઈ તાણી. અને વેટી બતાવો મફુજી જેવાને કહી દેવું તું મફુજી આટલા તોલાની કરાવી મેં
હા તો હવે હવે બરોબર વાપરો મારી વાત. મારા ઘરનું કામ ચાલતું હતું, અહીંયા આયા હતા તો વાગડી ચાઈ નહીં ઓમ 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 કરતા હતા, પણ મેં મને તો શીખી આવી વેટી બતાડે સારી.
હવે તાણી
હવે વેટી કરીને શું મોટો તમે જગન કર્યો છે?
તાણી.
ભૂલ થઈ ગઈ ભાઈ.
ઓવે બાપુજી, આપણે ભૂપતજી ઘેર રાવણું હતું, તાણી વગડી ઓમ ઓમ કરતા હતા.
કળશો મારા હાથમાં તેમાં ઝૂંટાઈ લીધો.
એટલે ફૂમતા કાકા તારે
જો બાપુજી, હવે હું તો મારા ગાડીનો વીમો પાકો છે, હું તો કેસ કરી દેઉં છું.
ના ના ના
ના ના, અરે ના ના, અરે આ તો વેટી બતા એમ નહીં, આ વેટી બતાવવા હારું મારી ગાડી હળગાઈ, કાલ ઉઠીને કોકનું ઘર હળગાઈ દી.
હા એ તો હવે વીમા કંપની લડી લે. હા બરોબર છે.
ભાઈ ભાઈ હા
વાપડી ભૂમતા હવે આ વીમો છે, વીમા કંપની લડશે ને તમારા બે ગાડીનું મૂલ થાય.
હારું હારું ભાઈ, હું ખર્ચો આલી દઈશ.
હા
જે જે કંપની માગીએ ખર્ચો આલી દે ભાઈ.
કંપની નહીં, મારે હાલ ને હાલ પૈસા જોવી, હાલ ને હાલ પૈસા જોવી મારે.
નવી ગાડી માગશે
હવે ફૂમતા કાકા રસ્તો કાઢો ને હલવાઈ જાહો.
યો ભાઈ, એ તમે કેસ ના કરતા, આ યાટી લઈ લો, ત્રીસ હજારની છે, બસ બીજું કોઈ નથી મારા જોડે.
તારી હજાર નહીં લે.
ઓહો, ત્રીસ હજાર રૂપિયાની વેટી છે, હવારે લઈ ગયા.
જો બાપુજી, મારે ટાયર રહ્યું ને, એકલું ટાયર જ હડ્યું છે. ટાયર મારો છે ને બે હજાર પચીસો નું જ આવે છે, પણ આ વેટી હું વાઈન નહીં આલું હવે.
બરોબર છે,
હા એ રાખો તમે તાર,
તાણી
બરોબર છે.
ફેર આવું કરી ના.
આ તો નહીં આલું. આ તો આપણે બધા વહેલા આયા, એકલું ટાયર હળજ્યું ને આખી ગાડી હળજી જોત ને.
તાણી
આ તો વેટી કરાઈ એમાં આટલું બધું હળગાયું, કદાચ કાલ દાડે બીજો કોઈક દાગીનો કરીને આવે તો આખું ચેકનું ઘર હળગાઈ મેલે આખું.
તાણી મફુજી હોર રાખવી પડે.
અરે આ તો ડોહાન મગજ શેક નહીં.
એ ભૂલ થઈ ગઈ યાર,
અને
તાણી
ભૂલ થઈ ગઈ.
ફૂમતા કાકા વાપરો મારી વાત, આપણે ફોરા હોય તો ફોરે બતાવવાની જરૂર નહીં, તો અમે દેખાય.
અરે આ આ આ આ હું વેટું કહેવાય, મારે બે તોલાની પડી છે.
તાણી આ તારી હજારની વેટીને તમે ચેકની ગાડી હળગઈ મેલો ભલા આદમી.
હવે અભળો મારી વાત વાઘુજી, કે તમારા ખર્ચો દાદો નહીં થયો, પાંચ હજાર થયો છે. હવે વેટી પાછી લાવો,
બાપુજી
તમે વેટી પાછી લાવો, હું એનો ન્યાય કરું. વેટી લાવો કે હવે આ વેટી રહી ને એના છોકરાનું હું નહીં હાલવી, હાથ લોબો કરશો નહીં.
હા બરોબર, ચાલો હાલો.
આ તમારા લાલને આલું છું પાંચ હજાર રૂપિયા ખર્ચો, તમે તાર વાઘુજી ના લેજો બે જણા.
બરોબર.
હા હા,
હું પાંચ હજાર તો મફુજી લઈ રહ્યો, પણ એને વેટી હારું મારી ગાડી હળગાવી દે, જે દાડ તો વેટી પહેરીને તો રાવણા વચ્ચે ઓગળી કાપી નાખ્યો હું.
હાય હાય હાય. ન્યુ પેરું ન્યુ
કદી નહીં પહેરે, સપનામાં નહીં પહેરે કોઈ દાડો.
આ વેટી હું હોનીવાળા પાછી હાલતા આવું.
ઓભળ પાછી નહીં હાલવી. આ વેટી ભગન તું તાર દોરો કરી દે અને દોરો કરીને ફાર.
હા બરોબર છે.
કોઈના હાથમાં ના આવે. આ તો પેલો રિયલ દાખલો નહીં, એક ભાઈ વેટી કરાવી હતી ને આખું વેટી બદલે કરીને આખું ઘર બાળી નાખ્યું તું.
ઓવા ઓવા એના વાળું જ કર્યું તાણી
આ એવું કરીને મેલ્યું હોય ને. લ્યો હેડો,
વેટી નહીં પણ દોરો પહેર્યો ને તો ગળું ઉડાડી મેલ્યો.
ન્યુ પેરું છે ભાઈ, ન્યુ પેરું.
દોયડો નહીં પહેરી.
તાણી.
પતંગ નો વેટા હે તો શેટો.
કાકા જોવો, હવે કોઈ દાડો તમે આવા ખેલ કર્યા ને તો મજા નહીં આવે, તમને આ કહી દીધું મેં.
આ ન્યુ ન્યુ કરું ન્યુ કરું ભાઈ, ન્યુ કરું.
હા, કદી કોઈ દાડો આવા ખેલ ના.
તું શું કે તું શું કામ વાંકડી બતાવે છે ભાઈ?
હા, મારું sb hindustani. હા.